નમસ્તે ગાઈઝ, હું ઉઠી ગઈ. નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો મારા ફેમિલી પર. તો અહીંયા હું ઉઠીને તૈયાર નથી થઈ ગઈ, થઈ જ ગયો, હજુ કોટ નથી પહેર્યો ખાલી. તો હવે આપણે અહીં તમે જોઈ શકો છો એકદમ મસ્ત. હવે આપણે ઉઠી ગયા છીએ ને અહીંયા અત્યારે આપણે પહેરી લઈએ કોટ. ઠંડી બહુ આવી છે ને અહીંયા આપણો પડ્યો કોટ. ફટાફટથી આપણે કોટને પહેરી લઈએ એટલે આપણે પૂરું થાય આ બધું ટાઈટનો ઝંઝટ. અને પહેરી લીધો. તો હવે આપણે નાસ્તામાં આવી જાય છે ચા દૂધ. તો ચા દૂધ આપણે એકડી પી લઈએ. ચા દૂધ પીને મળું. કોટ આપણે પહેરી લીધો. હા, ભગવાનની રેવડી હે એ ખાઈ લઈએ પ્રસાદ. તો હવે મળીએ આપણે નાસ્તો કરીને. ચા દૂધ જ હોય છે આપણે નાસ્તામાં, તે તો તમને ખબર જ હશે ને બેટા, મોજ કરી દી. તો વાડી આગળ જવાનું છે, તો વાડીએ જઈને મળું. પહેલાં ટ્યુશનમાં જઈ આવીએ. ટ્યુશનમાંથી આવી ગયા હતા ને આપણે અહીં પપ્પાને આવી ગયા હતા વાડીએ ચા દેવા. એ તમે જોઈ શકો છો, પપ્પા આપણે પીવા માંડ્યા હતા ચા. આપણે વાડિયા આવીને દઈ દીધો ચા, એટલે પપ્પા પીવા માંડ્યા ચા. તો એ પી લઈએ એટલે આપણે ઘઉંમાં અહીંયા પાણી હાલતું હતું એટલે હું ચા દેવા આવ્યો હતા અહીંયા હાલીને. તો આપણે અહીં વાડી ઢુકડી છે, તો આપણે અહીં જો પીવે છે. તો આપણે જઈએ, આપણે આમ બરધુની બેઠા છે, આપણે પાણી હાલે ઘઉંમાં, ત્યાં જોઈ આવીએ, જીરી કાંટો મારી આવીએ, ખબર તો પડે કેવા થયા હે ને. આમ તમે જુઓ, ઝાકળ ઉતરી જ નથી આજ. સુરત દાદા હજી નથી, દહ થઈ ગયા હજી. અહીં તમે જોઈ શકો છો આપણા ઘઉં કેવા મસ્તના થઈ ગયા છે. અને આપણે બેમાં પાણી મૂક્યું હતું, કારણ કે પપ્પા આવતા હતા ચા પીવાને, તો હું પોતી ગયો અહીંયા ચા લઈને. પછી પાછું હવે કરશે ને બેમાં જાય છે, ભલે જાતું. આમ તમે જુઓ ઠાર કેવો, ઝાકર કેવી છે, એમ તમે જુઓ ફરતી કોઈ. એ પાણી પણ તમે જુઓ અડાય એમાં પાણી વાળું, ઓમાં પાણી વાળું એટલે અઘરું હે ભાઈ બહુ, એટલે બહુ જ. ઓમ પાણી અડાય મરી જશે બહુ. ઠાર કેવો હે ફરતી કોઈ, હજી ઠાર ગયો નથી. હું તમને કહું તો હજી ઠાર નથી ગયો આપણે. આમ તમે ફરતી કોઈ ઠાર છે આપણે જોવો ને તો.
ગાઈઝ, આપણે અત્યારમાં પણ અહીંયા વાડી આવી ગયા હતા અને તો આપણે અહીંયા જઈએ તો આપણા ગોઈટલા પાસે. તો તમે જોઈ શકો છો, આપણો આ વાસડો હતો એ તો અત્યારે છે જ, અને આપણો ઝીણકો વાછડો જે હમણાં આપણે લીધો છે. આ તો આપણી પાડી મસ્ત મજામાં રેવાળી આપણી પાડી, વાસડો અને આપણો વાસડો. તો આપણે આપણી વાસળી પાસે પણ જઈએ. અહીંયા રહી આપણી વાસળી. હવે આપણે જઈએ આપણી ભેહું પાસે. પાડો હતો એ તો ઓફ થઈ ગયો. હવે આપણી ભેહું પાસે જઈએ આપણે. અહીંયા રહ્યો આપણી ભેહું. બંને દોવાનું કામ ચાલુ છે અત્યારે. આપણે અહીંયા ખડ અહીં ભરાઈ ગયું છે. એક આપણે દોવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ આપણું બકાલું અહીંયા અહીંયા આપણે સાણા થાપીએ. આ છે આપણું મકાઈ. ને આગળ જઈએ. આ આપણા ગાજર, ઓલી આપણી મકાઈ કે આ ઓલી જાહેર ને આ બે ત્રણ ચાર પાંચ ક્યારા મકાઈ. આપણે આમ જાય આગળ. મેથી પણ છે ને લસણ પણ છે વાવેલું. અહીંયા આપણે ઘઉં આવી ગયા. ઘઉંમાં ખબર છે પાણી પાવાનું કામ ચાલુ છે. તમે જુઓ, ઘઉં આપણા આવી ગયા છે.
જોઈ શકો છો આ આપણા ઘઉં. અત્યારમાં આપણે આમ તમે જુઓ, ઝાકર જેવો વાહ માહોલ થઈ ગયો છે. આ ઝાકર ગઈ જ નથી, આમ ઝાકર ઝાકર જેવું થઈ ગયું છે આખામાં. આમ તમે જુઓ, મેં નો વરસ તો એની ઘરે ઝાકર જ છે. વાતાવરણ જ એવું છે. આપણે શું કરી શકીએ, ભગવાને કર્યું છે. તો વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન. કાનો ફીટું ગયું. હા હા, ફીટ નો ફીટું, જીરીક તો ફૂટી ગયું. આ તો ન ફૂટે. હા, તારે આ મોટા મોટા લ્યો. હા, નો ફીટો. અને હે ને હેઠે દબાવીએ ને, લ્યો, તો ન ફૂટે. આને બાકી આપણે જાય ઉપર દબાવીએ ને અહીંયા તો ફીટું. અને આપણે પાણી પાવાનું કામ અહીંયા પહોંચી ગયું છે. હવે અહીંયાથી આપણે ડાયરેક્ટ ખાઈ છે પાણી. આ ક્યારો હતો એ આપણે પી ગયો છે. તમે આમ જોઈ શકો છો. અને આપણે હરગવા ટીંગાય છે વાં. બા, આજે એટલું જ રાખીએ, તો કાલે મળીએ. ત્યાં સુધી મારા તરફથી તમને બધાને બાય બાય, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો હવે આપણે મળીએ કાલે. બસ આજે એટલું જ, કાલે મળીએ, બાય બાય. એક ઝાકર જો આજ ગઈ જ નથી, સવારની છે ને એની છે. કાલ મળીએ.